સમાચારમાં વાત કરીએ તો હાલમાં નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે બીજા નોરતે વડોદરાના ભાયલી વિસ્તારમાં એક સગીરા સાથે ગેંગ રેપ થયો હોવાની ઘટના બનતા ચકચાર મચી. હાલ સમગ્ર ગુજરાતમાં નવરાત્રીનો રંગ જામ્યો છે. પોલીસ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા હોવાના દાવા કરે છે, ત્યારે સંસ્કારી નગરી કહેવાતી વડોદરામાં એક સગીરા પર ગેંગ રેપ થયો હોવાની ઘટના હાલ પ્રકાશમાં આવી છે. આ પીડિતાનો વાંક માત્ર એટલો હતો કે તે તેના મિત્ર સાથે ભાયલીમાં અવાવરું જગ્યાએ ડિવાઈડર પર બેઠી હતી. શું આપણું ગુજરાત એટલું અસુરક્ષિત છે કે ત્યાં નવરાત્રીના સમયમાં એક સગીરા પોતાના મિત્ર સાથે બેસી પણ ન શકે? ઘટના સ્થળેથી તૂટેલા ચશ્મા અને ઝાંઝર મળી આવ્યા છે, પણ આ બધા વચ્ચે સવાલ તો એ ઉઠી રહ્યો છે કે નવરાત્રીમાં ખેલૈયાઓની સુરક્ષાના મસ મોટા દાવા કરતી અને ગરબામાં એઆઈથી ગુનેગારોને રોકતી પોલીસની કોઈ ટેકનોલોજી આ સગીરાને દુષ્કર્મ આચરનાર લોકોથી બચાવી ન શકી? અહીં આપને જણાવી દઉં કે ટીપી રોડ પરથી દિવસે પણ વાહન વ્યવહારની અવરજવર નથી હોતી, તેવા સુમસામ અંધકારમય રોડ પર ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી એક સોળ વર્ષની સગીરા અને તેનો સોળ વર્ષનો મિત્ર રાત્રે સાડા અગિયાર વાગ્યાના સુમારે બેસવા માટે ગયા હતા અને રાત્રે બારથી એક વાગ્યાના સુમારે શરમજનક કહી શકાય તેવી ગેંગ રેપની ઘટના બની. સગીરા અને તેનો મિત્ર પશ્ચિમ વિસ્તારના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવની ફરિયાદ તાલુકા પોલીસ મથકમાં નોંધાઈ છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને શોધવા માટે જિલ્લા પોલીસ તંત્રની પાંચ જેટલી ટીમો કામે લાગી છે. પોલીસ દ્વારા ભાયલીથી ઘટના સ્થળ સુધી અને ઘટના સ્થળથી બિલ સુધીના સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવી રહ્યા છે. જો કે પોલીસને હજુ સુધી આરોપીઓના કોઈ પણ સગડ મળ્યા નથી, ત્યારે આરોપીઓને ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસ તંત્રની એલસીબી, એસઓજી સહિતની કુલ પાંચ ટીમો અત્યારે કામે લાગી ચૂકી છે અને ટૂંક સમયમાં આરોપીઓ ઝડપાઈ જશે તેમ જિલ્લા પોલીસ વડા રોહન આનંદે જણાવ્યું હતું.
અ, પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ અસોલ્ટની ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે સાડા અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા. અને લગભગ બાર વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક પર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલા વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટિમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકો માંથી બે લોકો તો પહેલા નીકળી ગયા હતા, જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા. આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલા તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું, આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રત્તી પણ લાઇટ નહીં હતી. તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે આપણે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ.
કયા ભાષામાં વાત કરતા હતા?
સગીરા હતી, આ સગીરા હતી કે કેટલા વર્ષની?
કયા ભાષામાં વાત કરતા? સર, લુક સામે, યસ.
હા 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 એ માઇનર હતી.
અચ્છા, અહીંયા કેટલા વાગે ઘરેથી નીકળી હતી, ક્યાં ગરબા રમવા ગઈ હતી?
ગરબા સાથે આ ઘટનાનો કઈ સંબંધ નહીં છે. બેન લગભગ ઘરથી સાડા દસ પોણા અગિયાર નો અરીસામાં નીકળી હતી, આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાયલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો પોણા બાર બાર આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે? ગરબા રમવા માટે જઉં છું એવું કહીને નીકળી હતી? શું કહીને નીકળી હતી ઘરે મળવા માટે?
એ આપના મિત્રને મળવા માટે.
એને ચણિયા ચોળી કહીને?
ગરબા રમવા આરોપી કેટલા લુક સામે, કારણ કે કહેવાય છે કે પશ્ચિમ વિસ્તારને ગરબા રમવા માટે ત્યાંથી પાછા આવ્યા.
ના ના એ મેં પણ પીડિતા પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે અને ફેમિલી સાથે પણ વાત કરી છે.
શું કરવા?
આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થતા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા.
તો આરોપી કેટલા?
મેં આપણે જો વાત કરી, ટોટલ પાંચ કહેવાય છે, બટ જેમાં બે આરોપીઓનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ ત્રણ આરોપીઓનો છે.
એટલે મેન રોડ થી અવળું જગ્યા પર લઈ ગયા હતા કે અવળું જગ્યા પર મિત્ર સાથે ગઈ હતી,
તો ત્રણ લોકો,
નહીં, એ લોકો લઈ નહીં ગયા હતા.
ક્યાં આગળ?
એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા.
અગર આજે ત્રણ લોકોએ દુષ્કર્મ કર્યું કે બે લોકો?
બે લોકોનું
બે લોકો. મેડિકલ થઈ ગયું?
મેડિકલ અત્યારે થવાનું બાકી છે.
ફરિયાદ કેટલા વાગે કર્યું છે?
દેખો, એ લોકો પોલીસ તો અંદાજે વહેલી સવારે ચાર સાડા ચારની દિશામાં પહોંચી ગયા હતા, બટ માનો કે ચૂંકિ પીડિતા અંડર એજ છે, એ પણ પોતે બહુ ટ્રોમામાં હતી. એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સેલિંગ કરી, મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સેલિંગ કરી. પછી જેટલું જેટલું અમે રિકોલ થતા ગયા, આ આધારે અમે લોકો લગભગ દોઢ બે કલાક પહેલા ફરિયાદનો ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે.
આ આરોપીઓ સગીર છે કે પછી એ બી
દેખો, ચૂંકિ એ તો માનો કે આરોપી જયારે આઈડેન્ટિફાઈ થશે ત્યારે એમની નક્કર એ શું છે એ ખ્યાલ પડશે, બટ જેટલી વાતો થઈ છે, જેટલા માનો કે મિત્ર સાથે પણ વાત કરી છે, પીડિતા સાથે પણ વાત કરી છે, તો લાગે છે કે આરોપી અંદાજિત પુખ્ત વયનો છે અને ત્રીસ પાંત્રીસ વર્ષનો અરીસાનો થવું જોઈએ.
પીડિતા અને એનો મિત્ર બંને આઉટ ઓફ સ્ટેટમાં છે કે અહીંના છે?
પીડિતા તો I think પરપ્રાંતીય છે, એનો મિત્રનો મને નક્કર આઈડિયા નહીં છે, બટ I think એ અહીંયાનો છે.
એ વિધર્મી છે કે આપણે આરોપી
કોણ આરોપીને ચૂંકि અત્યારે ઓળખાણ નહીં છે તો નહીં, એ અત્યારે આ બારેમાં અત્યારે
અને છોકરીના કહેવાથી
સાહેબ, એ લોકો હિન્દીમાં કે ગુજરાતીમાં વાતો કરે?
કાંઈ માહિતી નહીં. બંને ભાષામાં વાતો કરતા હતા, હિન્દી ગુજરાતી બંને.
સર, એનો પીડિતાનો મિત્ર છે એ હિન્દુ હિન્દુ છે કે?
એ હા,
સર, આમાં હવે આપણે કઈ દિશામાં તપાસ કરી રહ્યા છીએ અને
દેખો, એમાં આપ લોકોને બસ એક જ વસ્તુ, પહેલી વાત તો ઘટના ખૂબ જ ગંભીર છે, ગંભીરતા આપ લોકો સમજી શકો છો. એમાં કેટલીક ડિટેલ હું આપ લોકો સાથે શેર એટલે નહીં કરી શકતા કે જે આરોપીઓ છે એ લોકો હજી એટ લાર્જ છે, બહાર છે. તો માનો મેં મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્ક્લોઝ કરું તો એ લોકોને હસ્તગત કરવામાં અગવડ પડશે.
કેટલી ટીમો બનાવી છે?
મેં હા મેં આપને બસ એટલા કહી મદદ કરી રહી છે અને ટેકનિકલ, ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છે. તેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ.
કેટલી એજન્સીઓ એજન્સીઓ
બધી એજન્સી અત્યારે અમે લોકો માટે ટોપ પ્રાયોરિટી છે. મહિલા સંબંધી વિષય છે, સેક્સ્યુઅલ એસોલ્ટનો વિષય છે, તો આથી વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજા કોઈ વિષય અત્યારે નથી.
સાહેબ, આ મામલામાં તમે માનો કે પોલીસનું થવું જોઈતું હતું ત્યાં નથી.
નહીં, ડેફિનેટલી થવું જોઈએ, બટ આપ જાણો છો કે માનો કે આ ત્યોહારના મોસમમાં દર ખૂણા ખૂણામાં માનો કે પોલીસ નહીં પહોંચી શકે. એ વિસ્તાર એની જ અવાવરું વિસ્તાર છે. આપ દિવસનો ટાઈમ પણ ત્યાં જશો તો આપને ખ્યાલ પડશે કે લગભગ દોઢ કિલોમીટર સ્પેસ એવા છે જ્યાં બાજુ બાજુ બે સોસાયટી છે, બટ કોઈ મુવમેન્ટ વધારે દેખાતું નથી. અને
સર, જ્યાંથી છોકરી બેસીને ગઈ ત્યાં સુધીમાં, ઘટના સ્થળ સુધીમાં એના વચ્ચે કોઈ સીસીટીવી, કોઈ ફૂટેજ ચેક કર્યા હોય, મળી હોય?
ઘણો એ છે, બટ મેં આપને એટલે વારંવાર પિન પોઇન્ટેડ માહિતી નથી આપી રહ્યા છું, કે માનો કે જે આરોપીને ખ્યાલ પડશે કે આમ આમ થઈ રહ્યા છે, પોસિબલ છે કે જઈને પુરાવા સાથે કઈ ચેડા પણ કરી નાખે.
સાહેબ, આ શિશુ ગરબાની વાત છે. પીડિતા જે તે સમયે ચણિયાચોળી પહેરીને ગઈ હતી ઘરે, પછી સાદા ડ્રેસમાં ગઈ?
એ નોર્મલી સામાન્ય ડ્રેસ લોકો પહેરતા તેવા ડ્રેસમાં ગઈ એ
ચણિયાચોળી નથી પહેરી.
I card કે એવું કઈ નથી ગરબાનું એમની પાસે?
નહીં.
ગરબા રમવા નથી.
ઘટના સ્થળથી શું શું મળ્યું સાહેબ?
ઘટના સ્થળથી માનો કે પીડિતા જે પહેરેલા એક બે દાગીના હતા.
જીતુભાઈ, સવાલના જવાબ તો
હમ.
ગરબા રમવા ગઈ.
ઘટના સ્થળથી પીડિતાનો પહેરેલા જે એક બે દાગીના તે મળી ગયા છે અને આરોપીનો પહેરેલા એક બે ગેજેટ્સ હતા એ ત્યાંથી મળી ગયા છે. બટ એ સ્પેસિફિક આપને નહીં કહી શકતા, નહીં તો
આરોપીના કે આરોપીના મોબાઈલ.
ગેજેટ્સ કહું છું, સ્પેસિફિક હું થોડા ડિસ્ક્લોઝ નથી.
સાહેબ, આ ટોટલ સાહેબ, કેટલા કુલ આરોપી છે ને કેવી રીતે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા?
એ લોકો મેં આપને વાત કરી, પાંચ લોકો હતા બે બાઇકો પર, એક બાઇક ઉપર ટ્રિપલ લોકો હતા અને એક બાઇક ઉપર બે લોકો હતા.
સાહેબ, શિશુ ગરબાની વાત કેવી રીતે આવે છે આખા?
એ મન- એ મતલબ એ મારી પાસે પણ ક્લેરિટી છે કે એમની પેરેન્ટ સાથે પણ મેં ઘણી વાત કરી છે, પીડિતા સાથે પણ મેં અને મારી ટીમ લગભગ કલાકો કલાક વાત કરી, ઠીક છે. તો બાળપણનો ફ્રેન્ડ હતા, જેનો ફ્રેન્ડ હતા, એમની સાથે મળવાની વાત થઈ હતી, ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હતા.
સાહેબ, ક્યાં સુધીમાં આરોપી પકડાઈ જશે? પોલીસનું શું?
હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટી વાળો વિષય છે. આખી ટીમ એમાં લાગેલી છે. પીડિતા પાસેથી, એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે, કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા, એ લોકો બધી વસ્તુ જોયા છે, તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ બારામાં એ લોકો ઘણી બધી માહિતી આપી છે. આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છે અને બધી ટીમ્સ એમાં લાગેલી છે.
સર, પેટ્રોલિંગ આપણે કીધું કે પેટ્રોલિંગ થવું જોઈતું હતું ત્યાં આગળ, નહોતું, તો પોલીસ ક્યાં બંદોબસ્તમાં હતી ગરબાના, શું હતું?
પોલીસ તો આખું ત્યોહાર દરમિયાન ગરબામાં ડિપેન્ડિંગ અપોન કઈ જગ્યાએ કેટલું ટ્રાફિક હોય છે, કે જે લોકોને કેટલા અવર જવર છે, આ હિસાબથી પોલીસ ગોઠવાયેલી જ રહે છે.
હજુ બીજું શોધીએ છીએ આપણે ડિટેલ્સ.
હમ.
એક તૂટેલ ચશ્મા મળેલા છે, એક નાની ઘૂઘરી જેવું મળેલું છે, એ છે બનાવ સ્થળે જ છે એઝ it is.
હમ. હમ.
અને હવે આઈઓ આપણે કલેક્ટ કરીએ છીએ, આઈઓ છે અને બધા.
સર, કેટલા લોકો હોઈ શકે છે?
ઓકે સાહેબ, જે રાઉન્ડ કર્યા છે ત્યાંથી શું મળ્યું છે?
હે, એ એ જ છે હજુ, એ જ જગ્યા, એ એ જ ઘૂઘરીને ચશ્મા,
જે રાઉન્ડ કરેલા હમ.
કેટલા લોકો હોઈ શકે છે સર આમાં?
એટલે એના પછી ખ્યાલ ના આવી શકે.